ભાદરવા સુદ બીજ નિમિત્તે ભારતી આશ્રમ સરખેજ ખાતે અવંતિકેશ્વર ભારતીજી મહારાજની અડતાલીસમી નિર્વાણ તિથિ ઉજવણી કરવામાં આવી. સરખેજ સ્થિત ભારતી આશ્રમ ખાતે ભાદરવા સુદ બીજના પવિત્ર અવસર પર શ્રી અવંતિકેશ્વર ભારતજી મહારાજની અડતાલીસમી નિર્વાણ તિથિ નિમિત્તે ભવ્ય ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારે અવંતિકા ભારતી બાપુનું વિધિવત પૂજન કરવામાં આવ્યું હતું, ત્યારબાદ બપોરે ભોજન તથા યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. રાત્રે ભવ્ય ડાયરા મહોત્સવ યોજાયો હતો, જેમાં પ્રખ્યાત કલાકારો કીર્તિદાન ગઢવી, યોગેશભાઈ ગઢવી, મયુર દવે, સાગર મેસવાણિયા, જનક વેગડ, પિયુષ મિસ્ત્રી, વિજયાબેન વાઘેલા અને ઘનશ્યામભાઈ પ્રજાપતિ સહિતના કલાકારોએ પોતાની વાણીથી શ્રોતાઓને ભાવવિભોર કર્યા હતા. આ સમગ્ર આયોજન મહંત શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર સ્વામી શ્રી હરિહરાનંદજી ભારતીજી મહારાજ, મહંત શ્રી જગદીશભાઈ મહારાજ તથા ભારતી આશ્રમ સેવક મંડળ દ્વારા કરવામાં આવ્યું હતું.
ભારતી આશ્રમ સરખેજ એની અંદર શ્રાવણ માસમાં પ્રથમ ભાવેશભાઈ શાસ્ત્રી દ્વારા ભાગવતનું આયોજન થયું. ભાગવત પછી મારા શિષ્ય મુકેશ ભારતીના શ્રીમુખે શિવપુરાણનું આયોજન, શિવપુરાણ બાદ યોગેશભાઈ બોક્સાની દેવી ભાગવત, કારણ કે સારણ છે એ સારણના મોઢે સરસ્વતી હોય અને માતાજીના ઉપાસકો, એટલે એના થ્રુ દેવી ભાગવતનું આયોજન. અને પછી મારા એવા શિષ્ય રાજેશ્વર ભારતીના હસ્તે રામકથા. તો આખો શ્રાવણ મહિનો ધમધમતો રહ્યો અને સાથે બીજનો પણ એવો કાર્યક્રમ અમારા બ્રહ્મલીન દાદાગુરુ અવંતિકા ભારતી બાપુની આ સુડતાલીસ અડતાલીસમી નિર્વાણ તિથિ નિમિત્તે કાર્યક્રમ યોજાણો અને ભવ્ય ડાયરો, કારણ કે મારા ગુરુદેવ વિશ્વંભર ભારતી બાપુ બ્રહ્મલીન થયા પછી કાર્યક્રમો સ્થગિત હતા, કોઈ કાર્યક્રમો એટલા વિશેષ કાંઈ થતા નહીં. પછી ગઈ સાલ મારા હાથમાં આવવાથી આ આ વર્ષેથી મારા હસ્તક મેં આયોજન લઘુરુદ્રનું થયું અને ભવ્ય સંતવાણી, જેની અંદર નામી અનામી કલાકારો કીર્તિદાનભાઈ ગઢવી, યોગેશભાઈ બોક્સા, પિયુષ મિસ્ત્રી, તેજદાન ગઢવી, સાથે સાથે નામી અનામી કલાકારો વિજયાબેન વાઘેલા, અનેક અનેક કલાકારો આવ્યા. તો આ ભવ્ય સંતવાણીનું આયોજન છે અને આ આયોજન સરસ રીતે પત્યું અને એ બહોળી સંખ્યામાં પબ્લિક આવી અને એનો અમને ખૂબ અનેરો આનંદ છે. વિશેષ કાંઈ ન કહેતા દર વર્ષે આવા આયોજન થતા રહે એવી અવંતિકેશ્વર મહાદેવ પાસે અને સદગુરુ બ્રહ્મલીન વિશ્વંભર ભારતી બાપુ પાસે પ્રાર્થના કે આવા દર વર્ષે આવા કાર્યક્રમ થતા રહે.